નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. વ્યાસજીએ દેવી યજ્ઞ કરવાની જન્મેજયને સલાહ આપી. જન્મેજય રાજાએ વ્યાસજીને કહ્યું, હે મુનિ! આપે કહ્યા મુજબ મારે ભગવતી જગદંબિકાનો દેવી યજ્ઞ કરવો છે. માટે કરીને આપ મને દેવીના અનુષ્ઠાનની બધી વિધિ બતાવવાની કૃપા કરો. સાંભળો રાજન! ભગવતીના યજ્ઞ અનુષ્ઠાનનું વિધિસર વર્ણન કરું છું. પછી વ્યાસજી આગળ કહે છે, આ યજ્ઞ ત્રણ પ્રકારે છે. એક સાત્વિક, બે રાજસિક અને ત્રણ તામસિક. ઋષિમુનિઓ સાત્વિક યજ્ઞ કરે છે, રાજાઓ રાજસિક યજ્ઞ કરે છે તથા અસુરો તામસી યજ્ઞ કરે છે તથા વૈરાગી અને જ્ઞાનીઓ માટે જ્ઞાનમય યજ્ઞ કહ્યો છે. હે રાજન! મંત્ર શુદ્ધિ માટે કે ક્રિયા શુદ્ધિ માટે કે પછી દ્રવ્ય શુદ્ધિ માટે યજ્ઞ કરે છે તેને યજ્ઞનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. અન્યાયથી મેળવેલા ધનથી પુણ્યદાન કરવાનો કોઈ અર્થ નથી, કારણ કે તેનાથી ના તો ફળની પ્રાપ્તિ થાય છે કે ના તો એવાને કીર્તિ યશ મળતો નથી. આ વાતને હું હવે કરીશ તે તો તમે પણ જાણો છો. પાંડવોએ જ્યારે રાજસૂય યજ્ઞ કર્યો ત્યારે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ ઉપસ્થિત હતા. તેમ છતાં પણ આ રાજસૂય યજ્ઞની ફળશ્રુતિથી શું પાંડવોએ કઠોર વનવાસ ભોગવવો પડ્યો? પાંચાલીને જુગારમાં હારી ગયા. આમ પાંચાલીને પણ દુઃખ ભોગવવું પડ્યું. રાજન, તમે જ કહો, એ યજ્ઞ કરવાનું ફળ શું મળ્યું? કર્મ પ્રધાન વિદ્વાનોએ કર્મને જ પ્રધાન ગણ્યું છે. તેઓ કહે છે કે આ કાર્ય કરનાર મંત્રના તથા દ્રવ્ય ભેદથી દુઃખ પડે છે. ત્રેતાયુગમાં રઘુવંશના રાજા દશરથજીને સંતાન પ્રાપ્તિ થઈ નહોતી, ત્યારે તેમણે પુત્ર કામેષ્ટિ યજ્ઞ વશિષ્ઠ બાપજીની અધ્યક્ષતામાં વિદ્વાન બ્રાહ્મણો પાસે કરાવ્યો, ત્યારે તેના ફળરૂપ તેમને ચાર સંતાનો થયા. એટલે હે રાજન, વિધિપૂર્વક યજ્ઞ કરવાથી ચોક્કસ ફળની પ્રાપ્તિ થાય છે. રાજન, રાજસૂય પાંડવોએ કરાવ્યો ત્યારે ગમે તે ક્ષતિ રહી ગઈ હોવી જોઈએ, એટલે તેમને ફળ પ્રાપ્ત થવાને બદલે અસહ્ય દુઃખો ભોગવવા પડ્યા.
રાજન! જે વાનપ્રસ્થી મુનિઓએ સાત્વિક યજ્ઞ કરી શકે છે તેઓ વનફળ આરોગીને સંયમ નિયમ પાળીને સદા તપસ્યામાં રહેનારા સાત્વિક ભોજન કરનારા મુનિઓ જેઓ યજ્ઞમાં પશુબલિ નિષેધ ગણે છે, પરંતુ તેને બદલે માત્ર તેઓમાં પૂર્ણ શ્રદ્ધા ભક્તિભાવ રહેલો હોય છે એ યજ્ઞ જ સાત્વિક કહેવાય છે. ક્ષત્રિયો વૈશ્યો થકી જે યજ્ઞમાં દ્રવ્ય પુષ્કળ વાપરવામાં આવે તે યજ્ઞ સારા હોવા છતાં અભિમાનથી કરવામાં આવેલા યજ્ઞો આવા યજ્ઞો શુદ્ધ માટે કહેવાય છે. મુનિઓ કહે છે, આવા અભિમાનથી કરેલા યજ્ઞો તામસ યજ્ઞો કહેવાય અને તે રાક્ષસોથી થાય છે. હવે હું તમને એક અત્યંત સરળ છતાં ભગવતી જગદંબા યજ્ઞ થાય છે અને તેનું ફળ પણ મળે છે તે બતાવું છું. રાજન! જેઓએ જગતની વૈરાગ્ય ઉત્પન્ન થયો છે, મુમુક્ષુ છે, તેના માટે માનસિક યજ્ઞનું વિધાન છે. માનસિક યજ્ઞમાં સર્વ કાંઈ યજ્ઞ માટેની વસ્તુઓની કલ્પના કરો અને તેથી વસ્તુની ખામી નહીં રહેતા મનથી કલ્પના કરવાની કે યજ્ઞ દ્રવ્યનું પ્રાણ રહી રળી અગ્નિમાં હોમ કરવો. પછી એક ધ્યાન થઈ શાંત ચિત્તે ભગવતી અંબિકાનું ધ્યાન કરવું. જ્યારે મનુષ્યને એવો અનુભવ થાય કે પ્રાણી માત્ર પરબ્રહ્મ છે અને પરબ્રહ્મમાં સર્વ પ્રાણી માત્ર છે એવો અનુભવ થાય છે, ત્યારે તેને પરમ મંગળકારી ભગવતી જગદંબાના દર્શન થાય છે. રાજન! તે સમયે મનુષ્યના બધા પાપો, તાપો તથા માયા પ્રેરિત કાર્યો બળી જાય છે. મહારાજ! તમે પણ વિધિપૂર્વક યજ્ઞ કરી તમારા બ્રાહ્મણના શાપથી દૂષિત થાય છે અને સર્પદંશથી જે રીતે તેમનું મૃત્યુ થયું તે અપમૃત્યુ ગણાય, કારણ કે દર્ભ પાથરીને તેના ઉપર મૃત્યુ થયા ના કોઈ અંતરિક્ષમાં મૃત્યુ થયું ગણાય. તથા મૃત્યુ સમયે તમારા પિતાથી સ્નાન, તપ, દાન, પુણ્ય આદિ કાંઈ જ કરી શક્યા નથી. રાજભવનની ઉપર તેઓનું મૃત્યુ થયું. એટલે હે રાજન! હવે તમે તમારા પિતાનો ઉદ્ધાર કરો. જય શ્રી કૃષ્ણ.